સામાન્ય જનજીવનની સાથે નોટબંધીની અસર ટ્રક ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર પણ જોવા મળી રહી છે. નોટબંધીના કારણે વ્યવહારો અટકી પડતા ટ્રકોના પૈડા પણ થંભી ગયા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ વાળાની આગેવાની હેઠળ ટ્રક ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા લોકોએ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર મારફત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આવેદનપત્ર પાઠવ્યું છે અને સરકાર આ મામલે મદદરૂપ બને તેવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
આવેદનપત્ર અમે આ જિલ્લા કલેક્ટર સાહેબને આપેલું છે અ, પ્રધાનમંત્રીની નોટબંધીના અ, સંબોધીને. મુદ્દાઓ એવા છે સાહેબ કે અ, જે નોટબંધી અત્યારે હાલ જે થઈ છે એમના કારણે ટ્રાન્સપોર્ટ ઉપર ઘેરી અસર થઈ છે. ભારત સરકારના મોદી સાહેબનો જે નિર્ણય છે એ નિર્ણય યોગ્ય છે અને નિર્ણય જે છે એ સમય યોગ્ય નથી. અત્યારે જે અ, ખેડૂતોનું ખેત ઉત્પાદન જે સાથે થયું છે એ ઉપરાંત આપણે ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ ચાર કંપનીઓ જે અત્યારે છે એમનું ટોટલ પરિવહન યોગ્ય સમયે બંધ થયું છે, જે નાણાકીય વહીવટના પ્રોબ્લેમોના કારણે. ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટેશનમાં અ, અત્યારે જે દિવાળીની સિઝન એ આપણો આપણો ભારત દેશ જે છે કૃષિ પ્રધાન દેશ છે અને અ, મોટાભાગનું ખેતીનું ઉત્પાદન અત્યારે દિવાળીમાં નીકળતું હોય. અત્યારની જે સિઝન છે, સિઝન ઉપર જે પીએમ મોદીએ જે અ, અ, નોટબંધીની જે અ, એલાન કર્યું છે એમના કારણે ટોટલ પરિવહન બંધ થઈ ગયું છે અને આમની ઘેરી અસર બિલ્ડર લોબી, રિયલ એસ્ટેટ ઉપર પણ પડેલી છે, જેના કારણે ટોટલ ટ્રકો અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ બંધ છે. અમારી માંગ એવી છે કે એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન ઉપર અ, જે કંઈ આમની અસર થઈ છે એ અસરના કારણે અ, જે અ, જે તે ફાઇનાન્સરોએ ફાઇનાન્સ આપેલું છે ટ્રકોને, એ એ ફાઇનાન્સોના હપ્તા જે છે ઈએમઆઈ એ બાઉન્સ થવાના પૂરેપૂરા ચાન્સ છે. તો તેના ઉપર પીએમ મોદી યા તો ગુજરાત ગવર્મેન્ટ, ભારત ગવર્મેન્ટ એના ઉપર અ, પોતાની નજર દોડાવે અને જે જે કંઈ રાહત થાય તે રાહત કરે એમાં કે નિર્ણય યોગ્ય છે અને સારો નિર્ણય છે, આવનારા સમય માટે ખૂબ સારો નિર્ણય છે આ.